ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વરઘોડો તો નીકળશે જ અને એ જ પ્રમાણે વરઘોડો પણ નીકળી રહ્યો છે. તસવીરો તમે જોઈ શકો છો. જમીન વિવાદને લઈને જે પ્રમાણે મારામારી કરવામાં આવી હતી, હુમલો કરવામાં આવ્યો હતો, એ બાબતને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે વરઘોડો છે એ નીકળ્યો છે મગદલ્લા જમીન પાસે. જે પ્રમાણે જમીનને લઈને વિવાદ હતો અને બે ગ્રુપ દ્વારા સામ સામે મારામારી કરવામાં આવી હતી, ત્યારે બંને સમુદાયના જે આરોપીઓ છે એમની અત્યારે હાલ ધરપકડ કરવામાં આવી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. જે હુમલો કરનાર એક પક્ષના સમુદાયના 8 આરોપી અને અન્ય પક્ષ સમુદાયના કુલ 6 આરોપી, એ તમામને અત્યારે જે જગ્યા ઉપર મારામારી કરવામાં આવી હતી એ જગ્યા ઉપર લઈ આવવામાં આવ્યા છે. રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, પૂછપરછ કરવામાં આવી રહી છે અને તેમની પાસેથી જાણવામાં આવી રહ્યું છે કે કયા પ્રકારે સમગ્ર હુમલાને અંજામ આપવામાં આવ્યો હતો. જે રીતે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે એક પણ અસામાજિક તત્વોને છોડવામાં નહીં આવે, એ જ પ્રકારે અત્યારે તમામ આરોપીઓ છે એને લઈ આવવામાં આવ્યા છે એ જ સ્થળ ઉપર જ્યાં તેમણે મારામારી કરી હતી, જે ફટકા વડે એકબીજા ઉપર હુમલો કર્યો હતો, એ તમામ આરોપીઓને અત્યારે લઈ આવવામાં આવ્યા છે. અને આ રીતે સુરત શહેરની અંદર કહી શકાય એક અસામાજિક તત્વોનો કહેર જોવા મળતો હતો, ત્યારે આ કહેરને લઈને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે અસામાજિક તત્વો બેફામ બન્યા છે તેમને પાઠ ભણાવવા માટે આ પ્રમાણે વરઘોડો કાઢવામાં આવ્યો છે. પોલીસની ભાષામાં કહીએ તો રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને તેમની પૂછપરછ કરવામાં આવી છે કે કયા પ્રકારે આરોપીઓએ છે એકબીજા ઉપર હુમલો કર્યો હતો. જોકે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તેના માટે ખાસ કરીને Surat police દ્વારા અગમચેતીના ભાગરૂપે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. અને અત્યારે તસવીરો તમે જોઈ શકો છો, તમામે તમામ આરોપીઓ છે અત્યારે ઉમરા પોલીસના જાપ્તામાં છે અને તેમની પાસેથી એ તમામ વિગતો છે એ લેવામાં આવી રહી છે. જોકે આરોપી જરૂર લડખડતા ચાલતા જોવા મળ્યા હતા. આ તમામ આરોપીઓ છે તેમણે એકબીજા ઉપર હુમલો કર્યો હતો અને ઈજાગ્રસ્ત જે આરોપીઓ છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. જોઈ શકાય છે અત્યારે ઉમરા પોલીસ મથકના પીઆઈ છે તેમની પાસેથી નિવેદન નોંધી રહ્યા છે કે કયા પ્રકારે ક્યાંથી કેટલા લોકો આવ્યા હતા, કઈ રીતે હુમલો કરવામાં આવ્યો હતો, જમીન વિવાદ શું હતો, એ બાબતને લઈને તમામ જે પૃચ્છા છે એ કરવામાં આવી હતી. તસવીરો જોઈ શકાય છે એ તમામ આરોપીઓની શાન ઠેકાણે લાવવામાં આવી છે. એક પણ અસામાજિક તત્વ છે સુરત શહેરની અંદર આ પ્રમાણે ખુલ્લેઆમ હુમલો નહીં કરી શકે, જીવ ન લઈ શકે, એ પ્રમાણે અત્યારે હાલ તમામે તમામ આરોપીઓ છે એમને લઈ આવવામાં આવે છે. જોઈ શકાય છે જે ઈજાગ્રસ્ત આરોપી હતો તેમણે પણ હુમલો કર્યો હતો, એકબીજા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જે રીતે મગદલ્લા વિસ્તારની અંદર જમીન વિવાદ હતો ત્યારે આ વિસ્તારને બાનમાં લેવાની કોશિશ છે એ આરોપી દ્વારા કરવામાં આવી હતી. ત્યારે તમામે તમામ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઉમરા પોલીસે ધરપકડ કરી હતી અને ત્યારબાદ તમામ આરોપીઓની પૂછપરછ કરવામાં આવી હતી. જે પ્રમાણે અસામાજિક તત્વો કહેર મચાવતા હોય છે ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં ઉમરા પોલીસે તમામે તમામ આરોપીઓ છે એ આરોપીઓને અત્યારે હાલ જબ્બે કરવામાં આવ્યા છે અને જે સ્થળ ઉપર મારામારી કરવામાં આવી હતી, જે સ્થળ ઉપર એકબીજા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, એ આરોપીઓને અત્યારે હાલ લઈ જવામાં આવી રહ્યા છે. આ રિકન્સ્ટ્રક્શન પોલીસની ભાષામાં કહેવાય અને જે પ્રમાણે અત્યારે વરઘોડો ગૃહમંત્રી હર્ષ સંઘવીની ભાષામાં કહેવાય એ અત્યારે હાલ કાઢવામાં આવ્યો છે. ગૃહમંત્રીએ જરૂર જણાવ્યું હતું કે આરોપીઓનો વરઘોડો તો નીકળશે જ. જે પ્રમાણે તેઓ કાયદો અને વ્યવસ્થા એમ જે હાથમાં લેતો હોય છે એ તમામે તમામ આરોપીઓને આ રીતે જબ્બે કરવામાં આવતા હોય છે, ત્યારે તમામને એક પાઠ શીખવાડવા માટે આ રીતે આરોપીઓ છે એમને અત્યારે હાલ લઈ જવામાં આવી રહ્યા છે. તમામે તમામ આરોપીઓ જે રીતે હુમલો કર્યો હતો અને આ હુમલાને લઈને જે રીતની જે અરાજકતા છે એ ફેલાઈ હતી, ત્યારે આ રીતની સ્થિતિની અંદર ઉમરા પોલીસ તાત્કાલિક ધોરણે એક્શનમાં આવી હતી અને આ તમામે તમામ આરોપીઓ છે એમને લઈ આવવામાં આવ્યા છે ઘટના સ્થળ ઉપર. આ જોઈ શકાય છે ચાલવાની સ્થિતિમાં નથી. આ જે આરોપીઓ છે તેમના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો, જીવ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, હત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, એ તમામ આરોપીઓને અત્યારે પોલીસ એક બાદ એક લઈ જઈ રહી છે અને લડખલાતી હાલતની અંદર આ તમામ આરોપીઓ છે એ અત્યારે ઘટના સ્થળ ઉપર ચાલતા જોવા મળી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું, તમામ પોલીસને એક સૂચના આપવામાં આવી હતી કે કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, એ પ્રમાણેની વાતો છે એ કરવામાં આવી હતી. જાહેર મંચ પરથી જે રીતના ગૃહમંત્રીએ એક સંદેશો આપ્યો હતો એ સંદેશાને લઈને જે પોલીસ છે એમણે કડક વલણ અપનાવ્યું છે અને તેમના દ્વારા અત્યારે તમામ એ પોલીસ જે આરોપીઓ છે એમને અત્યારે હાલ નિવેદન હાલ લેવામાં આવી રહ્યું છે. અને આ રીતે જોઈ શકાય છે લાઇનબંધ કતારની અંદર એ તમામે તમામ આરોપીઓ છે એમને અત્યારે લઈ આવવામાં આવ્યા છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને જે રીતે ઘટનાને તેઓએ અંજામ આપ્યો હતો એ ઘટનાને અંજામને લઈને અત્યારે તમામ આરોપીઓ છે એમને અત્યારે હાલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે.
જી.
ત્યારે સુરત શહેરની અંદર ગૃહમંત્રી હર્ષ સંઘવીના સુરત શહેરમાં જે આરોપીઓ છે જે બેફામ બનતા નજરે આવી રહ્યા હતા એ તમામને પાઠ ભણાવવામાં આવ્યો છે. ઉમરા પોલીસ દ્વારા પાઠ ભણાવવામાં આવ્યો છે અને તમામ જે બંને પક્ષના, એક પક્ષના 8 આરોપી અને બીજા પક્ષના 6 આરોપી, એમ 14 આરોપીઓની ધરપકડ છે અત્યારે કરવામાં આવી છે અને ઉમરા પીઆઈ ખુદ અત્યારે.